દાહોદ જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ, આજે પણ છૂટો છવાયો વરસાદ વરસ્યો. દાહોદ જિલ્લામાં ગઈકાલથી વાતાવરણમાં પલટો આવ્યો હતો. આજે પણ વહેલી સવારે વીજળીના કડાકા ધડાકા સાથે કમોસમી વરસાદ પડતા દાહોદ જિલ્લાના વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. તો બીજી તરફ કમોસમી વરસાદને પગલે દાહોદ જિલ્લામાં આખો દિવસ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. દાહોદ જિલ્લામાં વહેલી સવારે પડેલ વરસાદમાં દાહોદ શહેરમાં 3 મીમી અને ઝાલોદમાં 1 મીમી વરસાદ પડ્યો હતો, ત્યારે અન્ય તાલુકાઓમાં માત્ર વાદળછાયું વાતાવરણ અને પવનના સુસવાટા ચાલુ રહ્યા હતા. ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના પગલે દાહોદ જિલ્લામાં સતત 3 દિવસથી કમોસમી વરસાદ વરસતા વાતાવરણમાં પલટો આવ્યો છે. પંથકમાં ગઈકાલે વહેલી સવારે આકરો તાપ નીકળતા વરસાદ પડવાની સંભાવનાઓ નહીવત હતી, પરંતુ સાંજ પડતા પડતા એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને દાહોદ ઉપરાંત સંજેલી, ઝાલોદ સહિતના વિસ્તારોમાં ધૂળની ડમરીઓ સાથે તોફાની પવન ફૂંકાતા એક તરફ હાઈવે પર વિઝિબિલિટી ઘટી હતી, તો બીજી તરફ વીજળીના કડાકા ભડાકા સાથે લીંબડી, પેથાપુર સહિતના વિસ્તારોમાં કરા સાથે વરસાદ વરસવા પામ્યો હતો.